Surat જિલ્લાના ઓલપાડમાં ખેડૂતોનો ઊભો ડાંગરનો પાક પણ કપાઈ રહ્યો છે. હાથીસા ગામના ખેડૂતના ખેતરમાંથી કોઈ ચોર ડાંગરના પાકને કાપી ગયો હતો, તો અગાઉ પણ ભોગ બનનાર આ ખેડૂતની નજીકના અન્ય ખેતરમાંથી ડાંગરની ખામણીઓ કપાઈ હતી. ઓલપાડ તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ ચોરોએ ઊભા ડાંગરના તૈયાર પાકને 70થી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરવાના પ્રયાસથી અન્ય ખેડૂતો ફફડી ઉઠ્યા છે. થોડા દિવસ પહેલા પણ ખેડૂતના ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂતના ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈક હરામખોર અમુક ભાગ કાપી લઈ ગયો, પરંતુ તે સમયે પણ ભોગ બનનાર ખેડૂતે પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા હરામખોરોને મોકળું મેદાન મળવાથી ખેડૂતો ભોગ બની રહ્યા છે. હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડી સોંદલાખારા દૂધ મંડળીના ગોડાઉન સામે 5 વીઘાનું ખેતર આવેલું છે. ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા તૈયાર પાકમાં કંટીઓ બેસવાથી શરૂઆત થઈ છે. થોડા દિવસમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. ગત રવિવાર તારીખ 29ના રોજ વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી અને ત્યારે જણાવ્યું હતું, શનિવારની રાત્રિના સમયે તેના ડાંગરના ખેતરમાં કોઈ ચોર ઈસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી 70થી વધુ ખામણીઓ કાપી લઈ ગયો. તેમના મુખે આવેલો કોળિયો છીનવાતા તેમણે રોડ ઉપર આવેલ સોંદલાખારા દૂધ મંડળીના ગોડાઉન ઉપર લગાવેલ સીસીટીવી કેમેરાની ફૂટેજનો રેકોર્ડ ચેક કર્યો, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં નહીં જણાતા નિષ્ફળતા મળી. વિપુલભાઈએ રવિવારે બપોર બાદ ઓલપાડ પોલીસ મથકમાં પહોંચી આ મામલે પોલીસ ફરિયાદમાં અરજી આપી. ડાંગર પકાવતા ખેડૂતોએ માંગણી કરી છે કે આ મામલે પોલીસ ગુનો નોંધી નુકસાન કરતા શખ્સને ઝડપી ખેડૂતોને નુકસાનીમાંથી બચાવે.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
તો શું લાગી રહ્યું છે, કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતાદાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. 70 જેટલા ઠુમરા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો 500 રૂપિયાનો ભાવ ગણે તો 1500 રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
સાંજના 5 વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ?
મેં શનિવારે જ જોયું છે સાંજના 5 વાગે. હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.